માળિયા હાટીનામાં કાળી પટ્ટી બાંધી તથા ઓપીડી બંધ રાખીને વિરોધ કરાયો. કલકત્તા ખાતે મહિલા ડોક્ટર પરના ગેંગ રેપ અને મર્ડરના વિરોધમાં માળિયા હાટીના સરકારી હોસ્પિટલના ડોક્ટરોએ કાળી પટ્ટી બાંધી, પ્રાઇવેટ ડોક્ટરોએ ઓપીડી બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. માળિયા હાટીના કલકત્તા ખાતે મહિલા ડોક્ટર પર થયેલ ગેંગરેપ અને મર્ડર તથા જૂનાગઢ સિવિલ હોસ્પિટલમાં દર્દીના સગાઓ દ્વારા ડોક્ટર અને મેડિકલ સ્ટાફ પર થયેલ હુમલાનો ગંભીર પ્રભાવ પડતા સ્થાનિક સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર સહિત ડેન્ટિસ્ટ, સર્જન અને મેડિકલ ઓફિસરોએ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
હું ડૉક્ટર કિશન ગોદાસરા, માળિયા હાટીના જનરલ પ્રેક્ટિશનર એસોસિએશન વતી જે કલકત્તા ડૉક્ટર ઉપર થયેલા હત્યા અને ગેંગરેપ તથા જુનાગઢ સિવિલના સ્ટાફ અને ડૉક્ટર ઉપર થયેલા હુમલા બાબત જે કાર્યવાહી સરકાર કડકથી કડક સજા આપે અને પકડે એ બાબતે અમે હડતાલમાં આજે જોડાયેલ છીએ.